નમસ્કાર મિત્રો, welcome. પ્રાણી સૃષ્ટિ વિભાગની અંદર આપણે જે વાત કરવાની છે, અત્યારે આપણે એમસીક્યુ જોવાના છે. એમસીક્યુ છે આપણે ગુજકેટ અને NEET બંને લેવલના એમસીક્યુ આપણે ક્રેક કરશું. મિત્રો, બાયોલોજીની અંદર જ્યારે આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ એમસીક્યુ છે એ બહુ સરળ હોય છે, પણ ઘણી વખત તમે એવું સાંભળ્યું પણ હશે કે બાયોલોજીમાં એમસીક્યુની અંદર પૂરા માર્ક્સ નથી આવતા. જ્યારે નથી આવતા ત્યારે પ્રશ્ન એ થાય કે આપને સાચું લાગે છે, પણ એ થોડી એવી એમાં આપણી ભૂલ થાય, નાનકડી ભૂલ થાય અને એમસીક્યુ આપણો ખોટો પડે છે. એવું ન થાય એટલા માટે જ્યારે આપણે કોઈ પણ એમસીક્યુ જ્યારે ચેનલ ઉપરથી જોઈએ છીએ ત્યારે એમસીક્યુ કેવી રીતના અમારા દ્વારા એનું સોલ્યુશન આપવામાં આવે છે, અમારા દ્વારા એનો જવાબ ક્રેક કરવામાં આવે છે, એનો સતત તમે અભ્યાસ કરી તમે પણ એ પ્રકારની ટેવ પાડી અને સારી રીતે કોઈ પણ પ્રકારનો બાયોલોજીનો એમસીક્યુ તમે એ સરળતાથી સાચો જવાબ તમે મેળવી શકો એવા પ્રયત્ન સાથે આપણે શરૂઆત કરીએ. પ્રાણી સૃષ્ટિ એનિમલ કિંગડમની વાત કરીએ, વર્ગીકરણની અંદર શરૂઆત કરીએ. પહેલો એમસીક્યુ છે, આયોજનના આધારે નીચેના જોડકા જોડો. તો આપણે આ બાજુ છે અને આપણે આયોજન કઈ રીતનું છે જોવાનું છે, બરાબર. કોષ સ્તરીય આયોજન શરૂઆતનું, ત્યાર પછી પેશી સ્તરીય અંગ અને અંગતંત્ર ક્રમશઃ વિકસિત. તો સૌપ્રથમ તમને ખ્યાલ હશે કોષ સ્તરીય આયોજન હોય તો સછિદ્ર છે, બરાબર. પછી ઉદાહરણ પણ આપેલું હોઈ શકે. પેશી સ્તરીય આયોજનની વાત કરીએ તો સછિદ્ર પછીની જે કંઈ વાત આવે તો એ પેશી સ્તરીય. તો અહીંયા ત્યાર પછી પેશી સ્તરીય આયોજનમાં આવે કોષ્ઠાંતરી અને કંકધરા છે તે પેશી સ્તરીય આવે. જોઈએ આપણે એના વિકલ્પની અંદર, અને આવા જોડકાવાળા પ્રશ્નો હોય ને તો મિત્રો યાદ રાખવું, એકાદું જોડકું જોડીને નીચે જોઈ લેવાનું, બધાની અંદર જોડવાનો પહેલાં પ્રયત્ન નહીં જ કરવાનો. એકાદું જોડકું જોડો અને નીચે આન્સરમાં જોઈ લો. જેમ કે આપણે વાત કરીએ, બરાબર છે. તો પહેલી વાત કે અહીંયા આપણે જે ચાર વિકલ્પ આપ્યા છે, તો પહેલાં સામે પી સામે એક નંબર, પી સામે સોરી આપણે બે નંબર જોડવાનો, તો પી સામે બે નંબર આવી રહ્યો, તો અહીંયા ચાર છે એટલે આ ન આવે, ન આવે, અહીંયા ન આવે, એટલે સીધું તમને ખબર પડી જાય આન્સર આપણો બને છે એ આ આન્સર બને છે. તો આપણો પહેલો આન્સર બને છે, બરાબર. પછી સેકન્ડ આપણે કર્યું છે, બરાબર, એ પણ એક નંબર, એટલે બાકીનું સાચું જ હોઈ શકે. એટલે તમારે આગળ વધવાની કે ટાઈમ એમાં વધારે વિશેષ બગડવાનો પ્રયત્ન નહીં કરવાનો. આપને આવડે છે એવું ચેક અહીંયા નથી કરવાનો, બરાબર. એટલે આગળ વધી જવાનું. તમારે પરીક્ષામાં જ્યારે વાત હોય ત્યારે, પરીક્ષા ન હોય પ્રેક્ટિસ કરતા હોય ત્યારે બધું જોડવાનું, બાકી જરૂર નથી. આગળ વાત કરીએ. નીચે આપેલા પરિવહન તંત્રમાં રુધિરવાહિની અલ્પ વિકસિત હોય, એનો મતલબ તમને ખબર હોવી જોઈએ પરિવહન તંત્ર છે એમાં મુખ્યત્વે ખુલ્લું બંધ બે પ્રકાર છે. એમાં ખુલ્લું પરિવહનમાં રુધિરવાહિની અલ્પ વિકસિત હોય, આનો જવાબ ખુલ્લું પરિવહન આવે, બરાબર. તો ખુલ્લું પરિવહન છે એનો આન્સર બને છે. પણ બાકીના અહીંયા હું તમને આન્સર બાકીના જે છે એ પણ અપૂર્ણ પરિવહન, સંપૂર્ણ પરિવહન, બંધ.
બંધ પરિવહન, બાકી સંપૂર્ણ અપૂર્ણ પરિવહન માટે શબ્દ નથી વપરાતા, એ પાચન તંત્ર સાથે વપરાય છે. અહીંયા આપને ભૂલ આપણાથી થઈ જાય, જેમ કે અપૂર્ણ પરિવહન છે એમાં આપને ભૂલ થવાની સંભાવના રહે એટલા માટે શબ્દ મૂકેલો છે, પણ અપૂર્ણ કે સંપૂર્ણ એવા શબ્દ વપરાતા નથી. પરિવહન બે જ, એટલે બે જ વિકલ્પ ઉપર આપણે ધ્યાન દેવાનું, બંધ અને ખુલ્લા. એમાં ખુલ્લામાં આપણો જવાબ બને છે, બાકી કોઈ જગ્યાએ આપણે જોવાની જરૂર નથી. ઉપરના શબ્દ છે એ તમને મગજની અંદર સંપૂર્ણ અપૂર્ણ એવું તમે વાંચ્યું હોય પાચન તંત્ર સંબંધિત, એટલે તમારા માટે એ શબ્દ મૂકેલા છે. આગળનો એમસીક્યુ જોઈએ. સમમિતિને આધારે જોડકા જોડો. હવે સમમિતિને આધારે જોડકા જોડવાની વાત આવે તો અહીંયા જોડકા છે, વિકલ્પ આપણે જોઈએ જો, બરાબર. તો અહીંયા વિકલ્પની વાત કરીએ તો અસમમિતિ, અસમમિતિ જો કંકધરા છે એ તમને ખબર હશે, અરીય સમમિતિ છે, સંધિપાદ દ્વિપાર્શ્વ સમમિતિ છે, એટલે અહીંયા સીધે સીધું જૂટાઈ જાય છે, બરાબર. તો આર સામે ત્રણ હોય, આર સામે ત્રણ હોય એવા બે વિકલ્પ છે, એટલે આ વિકલ્પ પણ આવી શકે ના આવે. હવે પહેલું જોઈએ, અસમમિતિ સામે આ આવશે, બરાબર. પી સામે બે હોય, પી સામે બે હોય તો પી સામે બે હોય એવું એક જ છે. ઓકે, તો આપણો જવાબ તરત બની શકે છે બી આન્સર. તો અહીંયા તમને સીધો જવાબ મળે છે કે અરીય સમમિતિ આપણે વાત કરી ગયા, બરાબર. તો સમમિતિ આધારિત જોડકું છે, બહુ સહેલું જોડકું છે, મજા આવે એવું છે. આગળ વાત કરીએ દ્વિગર્ભસ્તરીય આયોજન માટે અસંગત. જો આવું પણ યાદ રાખવાનું છે, નથી, સંગત, અસંગત, ખોટું, સાચું, આ બધા શબ્દ બાયોલોજીમાં અગત્યના હોય છે. કે દ્વિગર્ભસ્તરીય આયોજન માટે અસંગત, એનો મતલબ દ્વિગર્ભસ્તરીય આયોજન માટેનું નથી, એની માટે અસંગત છે એવું આપણે જોવાનું છે, બરાબર. તો દ્વિગર્ભસ્તરની જો વાત કરીએ તો પહેલું વાત કંકતધરા અને કોષ્ઠાંતરીમાં જોવા મળે છે, તો એ દ્વિગર્ભસ્તરીય આયોજન છે એટલે સંગત છે, એટલે આંશ નથી, બરાબર. બાહ્ય અને અંતઃગર્ભસ્તર વચ્ચે મધ્યસ્તર આવેલું હોય છે, તો મધ્ય શ્લેષ્મ સ્તર છે, બરાબર. તો એ અસંગત બને છે, એટલે અહીંયા આન્સર બી. દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓમાં પેશીસ્તરીય આયોજન એ સાચું છે, બરાબર. આપણે હમણાં જ વાત કરી આગળના એમસીક્યુમાં, બધા જ વિકલ્પો સંગત છે, એટલે અહીંયા આન્સર આપણો બનશે એ બે નંબરનો બને છે, કારણ કે દ્વિગર્ભસ્તરીય આયોજન માટે અસંગત બન્યું, કારણ કે એમાં મધ્ય શ્લેષ્મ સ્તર વિકસિત હોતું નથી, બરાબર. ત્રિગર્ભસ્તરની વાત આવે છે તો અહીંયા અસંગત વિધાન પસંદ કરો, તો ચોથા વિકલ્પની અંદર આપણે જો વાત કરીએ તો આન્સર નંબર બે બને છે. નીચેનામાંથી કયા સજીવમાં ખંડતા જોવા મળે? ખંડનની વાત આવે તો ખંડતાની વાત આવે તો ખંડતા વિશે આપણે વાત કરીએ, જોઈએ નુપુરકમાં ખંડતા જોવા મળે, સંધિપદમાં ખંડતા જોવા મળે, મેરુદંડીમાં ખંડતા જોવા મળે, તો બધામાં ખંડતા જોવા મળે છે. તો આપેલો વિકલ્પ છે એમાં આન્સર આવશે ઉપરના બધા જ. આગળનો મેરુદંડી માટે યોગ્ય વિકલ્પ, મેરુદંડી માટે આપણે વિચારવાનો છે અને યોગ્ય મધ્ય ગર્ભસ્તરમાંથી ઉદ્ભવતી દંડ જેવી રચના જોવા મળે, જેને આપણે મેરુદંડ કહીએ છીએ, બરાબર. ત્યાર પછી સચિત્રથી સોળ ત્વચીમાં ગેરહાજર હોય છે, એટલા માટે આપણે એને અમેરુદંડી કહીએ છીએ. એ પણ મેરુદંડી માટે યોગ્ય વિકલ્પ છે, બરાબર. તો આન્સર મધ્ય ગર્ભસ્તરમાંથી ઉદ્ભવતી દંડ જેવી રચના, આ પણ સાચું બને, બરાબર. મેરુદંડની વાત છે, પૃષ્ઠવંશીઓમાં મેરુદંડનું રૂપાંતર કરોડસ્તંભમાં થાય એ પણ સાચી વાત છે. તો અહીંયા પણ ઉપરના બધા જ વિકલ્પ છે ખરા બને છે. તો મેરુદંડી માટે યોગ્ય વિકલ્પની વાત આવે તો બધા યોગ્ય બને છે, બરાબર. તો આ આપણો વિકલ્પ છે એ જવાબ બને છે ડી. તો અહીંયા આપણે જે આ પ્રશ્નની વાત કરી એ મિત્રો એ દરેક પ્રશ્ન પ્રસ્તાવના આધારિત હતા. નાનકડી એવી શરૂઆતની પ્રસ્તાવનામાં આપણે જે મુખ્ય અગત્યના પ્રશ્નો હતા એની વાત કરી. હવે આપણે વાત કરીશું ટોપિક બેની અંદર. તે પહેલાં આપણે શરૂઆત કરી. શરૂઆતમાં આપ કોઈ સૌ કોઈ જોડાણો છો એ તરફથી હું તમારા તરફથી આભાર વ્યક્ત કરું છું. બીજા ટોપિક ઉપર જઈએ, ટોપિક નંબર બે ઉપર.